ક્રિકેટ પ્રેમીઓની નજર અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝમાં ચાલી રહેલી T20 world cup tournament પર છે, પરંતુ આ ટુર્નામેન્ટમાં જે તમામ દેશોના વિશાલકાય રાષ્ટ્રધ્વજ જોવા મળે છે તે રાષ્ટ્રધ્વજ સુરતમાં બનાવવામાં આવ્યા છે. જાણીને આશ્ચર્ય થશે કે આ તમામ રાષ્ટ્રધ્વજ વિશ્વના સૌથી મોટા રાષ્ટ્રધ્વજ છે અને સુરતની કંપની દ્વારા પ્લાસ્ટિક વેસ્ટનો રિસાયકલ કરી આ તમામ રાષ્ટ્રધ્વજ બનાવવામાં આવ્યા છે.
સુરત શહેર ટેક્સટાઇલ ઉદ્યોગ તરીકે વિશ્વભરમાં પ્રખ્યાત છે અને વિશ્વભરમાં પ્રખ્યાત સુરત શહેરમાં બનેલા 20 દેશોના વિશાલકાય રાષ્ટ્રધ્વજ T20 world કપમાં જોવા મળે છે. મેચ શરૂ થતાં પહેલા જ્યારે બંને ટીમોનું રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે ત્યારે આ વિશાલકાય ધ્વજ લઈને વોલેન્ટિયર્સ અને કર્મચારીઓ ઊભા રહે છે. મેચની શરૂઆતમાં જે વિશાલકાય ધ્વજ મેદાન પર જોવા મળે છે તે સુરતમાં બનાવવામાં આવ્યા છે. જ્યારે ખેલાડીઓ મેદાને આવે છે અને રાષ્ટ્રગીતમાં ભાગ લે છે ત્યારે મેદાન પર જે મોટા મોટા રાષ્ટ્રધ્વજ જોવા મળે છે એ જ ધ્વજ સુરતની કંપની દ્વારા બનાવવામાં આવ્યા છે. સૌથી અગત્યની વાત એ છે કે આ ધ્વજને 100% પ્લાસ્ટિક વેસ્ટ રિસાયકલ કરીને બનાવવામાં આવ્યા છે. સુરતની પ્રવીણ ઓવરસીઝ કંપની દ્વારા આ ધ્વજ બનાવવામાં આવ્યા છે. 3500 કિલો આ 20 ધ્વજનું વજન છે, જેને સુરતની કંપનીએ કુરિયર કંપનીના માધ્યમથી પહોંચાડ્યા હતા.
इस बार T20 world cup जो कि यूएसए में हो रहे हैं, उसमें 20 कंट्री ने पार्टिसिपेट किया है। उन 20 की 20 कंट्री के फ्लैग्स हम लोगों ने बना के दिए हैं। आपको ये जान के बहुत ही हर्ष भी होगा और गर्व भी होगा कि ये 35 मीटर बाई 20 मीटर के बहुत ही बड़े साइज के बने हैं और ये हिस्ट्री में फर्स्ट टाइम ऐसे इतने बड़े फ्लैग स्टेडियम में ओपन हो रहे हैं। और ये सारे के सारे फ्लैग्स हम लोगों ने यहाँ से सूरत से बनाकर यूएसए मियामी में भेजे हैं। ये फ्लैग 100% रिसाइकिल यार्न प्लास्टिक के कचरे से बने हैं, जो कि हमें गणेशा इकोशोर लिमिटेड कानपुर ने दिया है।
ધ્વજ બનાવનાર વેપારી પ્રવીણ ગુપ્તાએ જણાવ્યું હતું કે સુરતની અમારી કંપની દ્વારા આ ધ્વજ બનાવવામાં આવ્યા છે અને આ વિશ્વના સૌથી મોટા ધ્વજ છે. આ ધ્વજની સાઇઝની વાત કરવામાં આવે તો તે 35 મીટર બાય 20 મીટર છે. અમે આ ધ્વજ બનાવવા માટે રિસાયકલ યાર્ન અને પોલિસ્ટર ફેબ્રિકનો ઉપયોગ કર્યો છે. અગાઉ આ કાનપુરની કંપનીને ઓર્ડર મળ્યો હતો. તેઓએ જોબ વર્ક માટે અમારી કંપનીને કામ સોંપ્યું હતું. સાથે તેઓએ જણાવ્યું હતું કે એક માસમાં 100 જેટલા કર્મચારીઓએ 24 કલાક મહેનત કરી છે. 11,000 પ્લાસ્ટિક બોટલનો ઉપયોગ રિસાયકલ માટે કરાયો છે. એક ધ્વજમાં 500 મીટર કાપડ વપરાયો છે. એક ધ્વજ 150 કિલો વજન ધરાવે છે, જેથી 20 ધ્વજનું વજન 3500 કિલો જેટલું છે. એટલું જ નહીં, અમે આઈસીસીના લોગોવાળા પણ 9 જેટલા ધ્વજ બનાવ્યા છે, જેની સાઇઝ 15 ડાયામીટર છે અને વજન 150 કિલો છે.